નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે અપરા એકાદશીની વ્રત કથા. તો મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને સબસ્ક્રાઈબ કરેલી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દો. તો મિત્રો, જાણીએ આપણે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી અપરા એકાદશી વ્રતની કથા. અપરા એકાદશીને અચલા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે, જે પૌરાણિક માન્યતાઓ મુજબ જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની એકાદશીને અપરા એકાદશી કહેવાય છે. અને મિત્રો, અમાવસ્યાંત મંથના હિસાબે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે અપરા એકાદશી. આ દિવસે વ્રત કરવાથી અપાર ધન દૌલતની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનું મહત્વ એટલું છે કે આ દિવસે વ્રત રાખનાર દુનિયાભરમાં પ્રસિદ્ધિ મેળવે છે, બધા પ્રકારના પાપો અને કષ્ટોથી મુક્ત થઈ જાય છે. આ વખતે અગિયારસ બે જૂન અને રવિવારના દિવસે આવે છે. ભગવાનની અગિયારસની તિથિ પરમ પ્રિય છે, તેથી અગિયારસ વ્રતનું પાલન કરનાર ભક્તો પર પ્રભુની અપાર કૃપા રહે છે. વિદ્વાનોના મત મુજબ અગિયારસ ભક્તની જનની છે અને જનનીના આશીર્વાદથી જે રીતે બધા પ્રકારના સુખ બાળકોને પ્રાપ્ત થાય છે, તેવી જ રીતે અગિયારસના વ્રતનું પાલન કરવાથી મનુષ્યને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને જે કામનાથી કોઈ વ્રત કરે છે એ પણ ચોક્કસ પૂર્ણ થાય છે. વ્રત ત્યાં સુધી પૂર્ણ નથી થતું જ્યાં સુધી તેના પારણા યોગ્ય સમય પર ન કરવામાં આવે. તો એના પારણા યોગ્ય સમયે અવશ્ય કરવા જોઈએ અને વ્રતના દિવસે એટલે એકાદશીના દિવસે સવારે સંકલ્પ પણ કરવો જરૂરી છે. યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરી અને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન દેનારી છે, તે પુણ્ય આપનારી છે અને પાપને નષ્ટ કરનારી છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મ હત્યા, ભૂતયોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે. આ વ્રતથી પરસ્ત્રીની સાથે ભોગ કરનારના પાપ નષ્ટ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદનું વાંચન, ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષ, ખોટા વૈદ્ય આદિ આવા દસ પ્રકારના પાપો અપરા એકાદશીના વ્રતથી નષ્ટ થાય છે. જો ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુ પાસેથી વિદ્યા ગ્રહણ કર્યા પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય નરકમાં જાય છે, પણ જો તે અપરા એકાદશીનું વ્રત કરે તો સ્વર્ગ પ્રાપ્ત થાય છે. જે ફળ ત્રણ પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં ગંગા સ્નાન કરવાથી અથવા પિંડ દાન કરવાથી મળે છે તે ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે.
સિંહ રાશિમાં બૃહસ્પતિ હોય ત્યારે ગોમતીમાં સ્નાન કરવાથી, શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી તથા બદ્રિકાશ્રમમાં દર્શન કરવાથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતથી ફળ પ્રાપ્ત થાય છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણ દાનથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના ફળની બરાબર છે. ભૂમિ અથવા સ્વર્ણનું દાનનું ફળ પણ આ વ્રતના ફળના બરોબર છે. આ રીતે અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. અપરા એકાદશી વ્રતની કથા. યુધિષ્ઠિર દ્વારા પૂછવામાં આવતા ભગવાન કૃષ્ણએ કહ્યું કે અપરા એકાદશીનું વ્રત કરવાથી પ્રેત યોની, બ્રહ્મહત્યા વગેરેથી મુક્તિ મળે છે. એક દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો એક ધર્મિષ્ઠ રાજા હતો. બીજી તરફ તેનો નાનો ભાઈ વજ્રધ્વજ ખૂબ જ ક્રૂર, અધર્મી અને અન્યાયી હતો, જે તેના મોટા ભાઈ મહિધ્વજને ધિક્કારતો હતો. રાજ્ય પર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરવા માટે તેણે એક રાત્રે તેના મોટા ભાઈની હત્યા કરી અને તેમના શરીરને જંગલમાં પીપળાના ઝાડ નીચે દફનાવી દીધું. અકાળ મૃત્યુને કારણે રાજા મહિધ્વજ પ્રેત યોનિમાં ભૂત બની અને તે પીપળાના વૃક્ષ પર રહેવા લાગ્યા અને પછી ખૂબ જ દુરાચાર કરવા લાગ્યા. એકવાર ધૌમ્ય ઋષિએ ભૂત જોયું અને માયા પાસેથી તેમના વિશે બધું જાણી લીધું. ઋષિએ તે ભૂતને ઝાડ ઉપરથી ઉતારી દીધું અને પરલોકના જ્ઞાનનો ઉપદેશ આપ્યો. તેમના મોક્ષ માટે ઋષિએ અપરા એકાદશીનું વ્રત કર્યું અને શ્રી હરિ વિષ્ણુને રાજા માટે પ્રાર્થના કરી. આ પુણ્યની અસરથી રાજાને ભૂત યોનિમાંથી મુક્તિ મળી. રાજા ખૂબ જ ખુશ થયા અને ઋષિનો આભાર માની અને સ્વર્ગમાં ગયા. તો મિત્રો, આ રીતે અપરા એકાદશીનું વ્રત કરવાથી અવશ્ય પુણ્યના ભાગીદાર થઈએ અને બીજાને પણ આપણે શેર કરી. અને મિત્રો, મળશું હવે કાલે પાછા નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.